જય RCM સાથીઓ, આ છે ડાલી ચોકડી, જે બોરસદ તાલુકાનું ગામ છે, ત્યાં RCMનો વંડરવલ ક્વિક છે અહીંયા, જેમાં આપણો ટોટલ રોજિંદા જીવનનો જે સામાન આપણે વાપરીએ છીએ બજારમાંથી લાવીને, બધો જ સામાન અહીંયા મળ્યા છે. હવે અહીંયા અમારે દિલીપભાઈ આવ્યા છે, એમને જો આ બધી ખરીદી કરેલી છે, આપણે એમને પૂછીએ કે કેટલાની ખરીદી કરી છે. દિલીપભાઈ, તમે આ RCMના સ્ટોર પરથી આ બધો સામાન જે લીધો છે, કેટલાની ખરીદી કરી તમે?
આપણે ખરીદી કરી નથી, પણ આ તો સામાન આપણને કંપનીએ ફ્રીમાં આપ્યો છે.
શું વાત છે, કંપનીએ ફ્રીમાં આપ્યો છે એવું છે?
હા.
આટલો બધો સામાન કંપની આટલો બધો ફ્રી આપ્યો છે, કેટલા રૂપિયાનો સામાન છે આ?
આ 4500 ઉપરનો સામાન છે.
ઓકે ઓકે
અને એમાં
તો હવે આ કંપની ફ્રી કઈ રીતે આપે છે, આટલું બધું ફ્રીમાં આપ્યું?
લગાતાર આપણે દર મહિને એના ડિસ્ટ્રીબ્યુટર બનીને અને લગાતાર 6 મહિનેથી આપણે લગાતાર દર મહિને ખરીદી જો કરીએ, જો 1500 પીવી કરીએ તો 1500નો સામાન ફ્રી આપે છે, 2500 પીવી કરીએ તો 2500નો સામાન ફ્રી આપે છે, 5000 પીવી તો 5000નો ફ્રી આપે છે. અને બજારમાં અત્યારે આપણને કોઈ પૈસું ફ્રી આપતું નથી, પણ અત્યારે જુઓ આ રાઈસ બ્રાન્ડ તેલ છે. હવે આ રાઈસ બ્રાન્ડ તેલ એવું છે કે જેના ઘરમાં વપરાય છે એના ઘરમાંથી બીમારી ઝીરો થઈ જાય છે. અત્યારે જેવી કે ગેસ, એસિડિટી, જે અમુક થાઇરોઇડની બીમારી થાય છે બજારના તેલથી, આપણા આ તેલથી થાઇરોઇડ મટી જાય છે, શ્વાસની તકલીફ પણ મટી જાય છે. એવું પછી ખાવાનું.
તમારા ઘરમાં કોઈને વાપરવાથી ફાયદો થયો છે?
હા, મારા પપ્પાને 15 વર્ષની શ્વાસની તકલીફ હતી, તો આ તેલને હળદર પીવડાવવાથી અત્યારે એકદમ હેલ્થ સારી થઈ ગયું અને કમ્પ્લીટ બીમારી પણ નથી, ઝીરો થઈ ગઈ બીમારી ઘરમાં.
શું વાત છે,
એમાં પાછું ખાવાનું મરચું છે, આમાં બી નહીં દળેલા, ડીટિયા નહીં દળેલા, ગમે એટલું ખાવ તો પેટમાં લાઈ નથી બળતી, કોઈ કલર સિન્થેટિક કલર નથી. આ ટોયલેટ ક્લીનર છે.
શું વાત,
હવે આ વાસણ ધોવાનું લિક્વિડ છે. આ વાસણ ધોવાના લિક્વિડમાં તો થોડું ઘણું રહી જાય તો શરીરની અંદર જાય તો પણ નુકસાન નથી કરતું. આપણી આ પેસ્ટ પણ છે એવી કે દાંત દુખતા હોય તો પણ મટી જાય છે. આ શેમ્પૂ છે માથામાં નાખવાનું, આ બજારમાં કેમિકલવાળા આવે છે, આપણે કેમિકલ વગરનું શેમ્પૂ છે. આ મીઠું છે, ટ્રિપલ રિફાઇન છે, ટાટાનું ડબલ રિફાઇન આવે છે, આપણા ટ્રિપલ રિફાઇન છે. એમાં તો ઘણાને બીપીની ગોળીઓ પણ બંધ થઈ ગઈ છે. આમાં આપણે આટા છે, તો આટામાં ફાઈબર વધારે છે, ઇઝીલી પચી જાય છે. આ બાળકો માટે નૂડલ્સ છે, તે બજારમાં એકદમ મેદાવાળી આવે છે, આ મેદા વગરની છે.
શું વાત છે.
આ કપડાં ધોવાના પાવડર છે. હવે બહેનોને અમુક એલર્જી થાય છે, આપણે કપડાં ધોવાના પાવડરથી એલર્જી નથી થતી. પછી આપણી આ ચા છે, તો ચા પીવાથી પણ ગેસ એસિડિટી મટી જાય છે. પછી આ નાવાના સાબુ છે બધા, આ સાબુ છે, એક આ સાબુ છે, પણ કે નાનું તાજું જન્મેલું બાળકને તમે વાપરી શકો છો. પછી આ એક હળદર છે આપણી ઓર્ગોનિક. આ હળદરને તેલ પીવાથી ઘણા ગેસ એસિડિટી બધું મટી જાય છે. આ બધી આપણી ઓર્ગોનિક બધી સામાન મળે છે કંપનીમાંથી.
ઓકે
અને પાછો ટોટલ સામાન એવો છે કે શરીરને કોઈ નુકસાન નથી કરતું. હવે દર મહિને તમે ડિસ્ટ્રીબ્યુટર જો ખરીદી કરો તો ઘણા બધા આના ફાયદા છે, પણ એ માટે તમે થોડીક વિઝિટ કરો દુકાનની, તો તમે બધા ડિસ્ટ્રીબ્યુટર બધું થોડુંક સમજાવશે અને તમે સામાન ખરીદી શકો, તમને પણ લાભ લઈ શકો છો આનો. ઓકે, જય RCM.
ઓકે, ચલો, જય RCM, જય RCM.
જય RCM.